ભારતમાં કોરોનાએ ફરી એકવાર પગ પેસાડો કરતાં જ અમદાવાદમાંથી કોરોના પોઝિટિવ દર્દી મરી આવતા જ ગુજરાતના અન્ય જિલ્લાઓની હોસ્પિટલોમાં પણ કોવિડ વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા હોય જેના ભાગરૂપે ભરૂચમાં સિવિલ હોસ્પિટલમાં પણ કોવિડ દર્દીની સારવાર સમયસર થઈ શકે તે માટે તમામ સુવિધાઓ સાથેના આઇસોલેટ બેડો તૈયાર કરાયા હોવાની માહિતી હોસ્પિટલ તરફથી મળી રહી છે ગુજરાતમાં કોરોનાએ પુનઃ ઉછાળો મારતા લોકોની ચિંતા વધી છે ગુજરાતના વિવિધ જિલ્લામાં પણ કોવિડ વોર્ડની હોસ્પિટલોને પુનઃ તૈયાર કરવામાં આવી રહી હોય તેમ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પણ હોસ્પિટલના ચીફ એડમિનિસ્ટ્રેશન ગોપી મીઠિયાની આગેવાનીમાં કોવિડ વોર્ડ તૈયાર કરાયો જેમાં પાંચ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત કરવા સાથે સો બેડસો એકસો એકસો ઇમરજન્સી સુવિધા સાથે એકસો ને નવ જમ્બો ઓક્સિજન સિલિન્ડર સાથે તબીબોની ટીમ પેરામેડિકલ સ્ટાફ સાથે અનેક તજજ્ઞ તબીબો નિષ્ણાંત તબીબો પણ સતત ખડે પગે રહીને જો કોરોના પોઝિટિવ દર્દી મળી આવે તો તેની સારવાર થઈ શકે અને તબીબોના માર્ગદર્શન હેઠળ થઈ કોરોના પોઝિટિવ દર્દીને સાજા કરી શકાય તેવા તમામ પ્રયાસોના ભાગરૂપે તમામ તૈયારીઓ કરવામાં આવી હોવાનું સિવિલ હોસ્પિટલ તરફથી જાણવા મળ્યું છે ભરૂચ જિલ્લામાં કોરોના પ્રથમ વેવમાં કોરોના પોઝિટિવ દર્દીના મોત થતા તેમના અંતિમ સંસ્કારને લઈ ભારે હાલાકી ભોગવવી પડી હતી અને ત્યારબાદ ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરના દક્ષિણ છેડા ઉપર

ચીફ મેડિકલ એડમિનિસ્ટ્રેટરની ફરજ બજાવું છું હાલ જે પ્રમાણે ઇન્ડિયામાં કોરોનાનો પગપેસરો ફરીથી થયેલી જણાઈ રહેલો છે એ અંતર્ગત ભરૂચની સિવિલ હોસ્પિટલ આ આવનારી મહામારીને નાથવા માટે એકદમ સુસજ્જ છે જેને નિર્ધારિત હું તમને થોડીક અત્યારે માહિતી આપી શકું છું અત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પાંચ ઓક્સિજન પ્લાન્ટ પ્રોપર કાર્યરત છે અમારી પાસે સો બેડ અને અલગ વીસ આઇસોલેશન બેડ એટલે એમ કરીને એકસો વીસ બેડના કોવિડ વોર્ડ તૈયાર છે એ ઉપરાંત જો જરૂર પડે તો બીજા સો બેડની વ્યવસ્થા થઈ શકે તેવી જગ્યા આપણે આઇડેન્ટિફાઈ કરીને રાખેલી છે તેના સિવાય અત્યારે મારી પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે એકસો દસ વેન્ટિલેટર તથા એકસો વીસ બાયપેટની સુવિધાઓ છે જેથી કરીને ઇમરજન્સી પેશન્ટને જે સપોર્ટની જરૂર હોય લાઈફ સેવિંગ સપોર્ટ એ પણ સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે પૂરતા પ્રમાણમાં અત્યારે ઉપલબ્ધ છે તેના સિવાય ઓક્સિજન પાંચ ઓક્સિજન પ્લાન્ટ ઉપરાંત આપણા પાસે એકસો નવ જમ્બો સિલિન્ડર ઓક્સિજનના અત્યારે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે જેથી કરીને પાંચમાંથી કોઈ પણ એક પ્લાન્ટમાં કોઈ પણ ક્ષતિ સર્જાય કે કોઈપણ ઘટના ઘટે તો એને નાથવા માટે આપણા પાસે ઇમરજન્સી બેકઅપ પણ છે એના ઉપરાંત બધી સાધન સામગ્રી તથા મેડિસિન્સ કે જે પૂરતા પ્રમાણમાં અત્યારે આપણી પાસે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ઉપલબ્ધ છે મારા પાસે સિવિલ હોસ્પિટલ પાસે અત્યારે તજજ્ઞોની ટીમ કે જેની અંદર સિનિયર રેસિડન્ટ જુનિયર રેસિડન્ટ કન્સલ્ટન્ટ તથા પેરામેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ એ બધા પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે જેમની ટીમોની નિમણૂક પણ કરી દેવામાં આવેલી છે તે ઉપરાંત એ લોકોની સેફટી માટેની પીપીઈ કીટ

ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વપટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે પરિવર્તન ના કેબલ કનેક્શન ના સેટઅપ બોક્સમાં સાંજે સાડા આઠ કલાકે પુનઃપ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો પ્રેસ નોટ અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાનુ બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર નેવ્યાસી એલસી છન્નું જીરો બસો એકત્રીસ ઓફિસ નંબર આઠ આંબેડકર શોપિંગ સેન્ટર સ્ટેશન રોડ ભરૂચ